સૌથી મોટા સમાચાર એ મળી રહ્યા છે રહીમ કે આજે આરોપીઓને કોર્ટમાં રજૂ કરાયા છે, એમના 14 દિવસના રિમાન્ડ મંજૂર કરી લેવાયા છે.
અન્ય અધિકારીઓ.
આ જે આરોપીઓને કોર્ટમાં રજૂ કરાયા છે રાજકોટના અગ્નિકાંડના, એમના 14 દિવસના રિમાન્ડ મંજૂર કરી લેવાયા છે. અત્યારના સૌથી મોટા સમાચાર, આજ એ મહત્વના 14 દિવસ છે કે જેમાં આ આરોપીઓની સઘન પૂછપરછ થશે અને એ પૂછપરછ બાદ એમની પાસેથી જે કડીઓ મળશે, એમની પાસેથી જે લિંક મળશે ધર્મેશ, એના બાદ ઘણા બધા બીજા માથાઓ પણ સામે આવશે. પણ ગુજરાત ફર્સ્ટની એક જ વાત છે કે જે થાય કાયદાકીય પ્રક્રિયા થાય, બદલી સસ્પેન્શન નહીં ચાલે.
ચોક્કસ, જે 14 દિવસના રિમાન્ડ મંજૂર થયા છે એમાં સૌથી મહત્વની વાત છે કે આ ત્રણેય આરોપીઓની આ જે કોલ ડિટેલ છે એ કોલ ડિટેલમાં પણ ઘણા મોટા માથાના નામ નીકળશે. સૌથી પહેલી જો એની તપાસ કરે તો રાજકીય કનેક્શન ખુલ્લું થાય. અને બીજી વાત, રાજકોટથી હમણાં જે આપણા રહીમે જે આપણી ટીમે જે કીધું કે રાજકોટવાસીઓ હજી જે મિસિંગ છે એ મૃતદેહની રાહ જોઈ રહ્યા છે, કેવી કસોટી છે. આવા સંજોગોમાં બદલીથી આ અખત્યાર જે કર્યું છે પગલું, ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે એક સારું પગલું લીધું છે, મુલાકાત લીધી છે. પણ સૌથી મોટી વાત એ છે કે આ લોકોનો એફઆઈઆરમાં નામ હોવા જોઈએ, પોલીસ કમિશનર હોય કે મ્યુનિસિપલ કમિશનર હોય. આ મોટો હત્યાકાંડ છે અને આવા હત્યાકાંડ અને અગ્નિકાંડ આવા થવા દેવા છે. જો એ થવા દેવા હોય તો આવો બદલી અત્યારે રાખજો. પણ આજે અત્યારે લોકોની, રાજકોટવાસીઓની જે પ્રતિક્રિયા આવી રહી છે કે માત્ર બદલી નહીં પણ એની સામે એફઆઈઆરમાં નામ હોવા જોઈએ.
એટલે બિલકુલ ધર્મેશ, Gujarat First આ જ વાત કહી રહ્યું છે, Gujarat First આ જ કહે છે કે